મારું નામ રવિન્દ્ર રમેશભાઈ અમદાવાદીયા. હું બોટાદ જિલ્લાના રાણપુર તાલુકાના રાણપુર ગામમાં જ રહું છું. હું પોતે પણ એક દિવ્યાંગ જ છું. સરકારશ્રી દ્વારા વિવિધ ખૂબ પ્રકારની કલ્યાણકારી યોજનાઓ મળે છે દિવ્યાંગોને. એમાં પણ જે હમણાં જ 80%થી ઉપરના કોઈ પણ દિવ્યાંગને જે પેન્શન મળે છે એ ખૂબ સારું કામ છે સરકારનું. કારણ કે દિવ્યાંગ વ્યક્તિ એવી છે કે જેને કોઈ પણ પ્રકારનું કામ કરી શકતા નથી. ઘરમાં ઘણા કુટુંબમાં એ દિવ્યાંગ બોજારૂપ હોય છે, પણ નાની અમથી પણ જો સહાય મળવાથી એને એવું લાગતું છે કે હું પોતે પગભર છું, પરિવારમાં પણ એને પરિવારને પણ ટેકો મળતો હોય છે. એટલે સરકારશ્રીની આ ખૂબ સારી યોજના છે. બસ પાસમાં પણ અત્યારે દરેક દિવ્યાંગને ક્યાંય પણ જવું હોય, અભ્યાસ માટે જવું હોય તો પણ ખૂબ સારો લાભ રહેતો હોય છે. હું પણ એક દિવ્યાંગ માટેનું જ કામ કરું છું. અહીંયા મારા પોતાના વ્યવસાય પર બેસીને કરું છું. દરેક દિવ્યાંગને જે કંઈ જરૂરી હોય, નવા ડૉક્ટરી સર્ટી કઢાવી દેવાના હોય, બસ પાસ કઢાવવાનું હોય કે પછી પેન્શન માટેનું કામ કરવાનું હોય, એ બધા જ હું મારે એક એનજીઓ ચલાવું છું, સપ્તઋષિ ટ્રસ્ટ, એના દ્વારા જ કરું છું. અને બોટાદ એમાં પણ ખાસ અમારે જે બોટાદ જિલ્લો છે, બોટાદ જિલ્લાનું જે સમાજ સુરક્ષા ખાતું છે એનો ખૂબ સારો સહયોગ છે. કોઈ પણ દિવ્યાંગ હોય એ પોતે ક્યાંય જઈ શકે એમ ન હોય તો ત્યાંથી વ્યક્તિ આવે છે, આવીને તેનું ફોર્મ ભરી દે છે. બેંકમાં ખાતું ખોલવા માટે પણ ત્યાંથી સમાજ સુરક્ષા ખાતામાં બબ્બે ત્રણ ત્રણ વખત જાય છે. જ્યાં સુધી એનું ફોર્મ ન ભરાય ત્યાં સુધી સતત અપડેટ લેતા રહે છે. એટલે એમાં પણ અમારે જે બોટાદ જિલ્લાનું બીજું તો ખબર નહીં, પણ હું બોટાદ જિલ્લામાં રહું છું એટલે બોટાદ જિલ્લાની મને ખાસ માહિતીની ખબર છે કે એનું જે સમાજ સુરક્ષા ખાતું છે એ ખૂબ જ પોઝિટિવ છે દિવ્યાંગો માટે. કોઈ પણ યોજના હોય તો સામેથી ફોન કરીને કહે છે, ન આવી શકે હોય તો અંતરિયાળ ગામડામાં પણ તેમના સુધી જાય છે અને એમને કેવી રીતના વિવિધ સહાય મળે, કેમ એ પોતે પગભર થાય કે કોઈ પણ વસ્તુ મળે એનો સતત પ્રયત્નશીલ હોય છે. એટલે હું પણ સરકારશ્રી દ્વારા સરકારશ્રીનો અને ખાસ સમાજ સુરક્ષા ખાતાનો અમારે જે રાણપુરના દિવ્યાંગો છે એના તરફથી આભાર માનું છું.
નમસ્કાર, મારું નામ અમિત કુમાર કાંતિલાલ ભટ્ટ છે. હાલ હું બોટાદ જિલ્લાની અંદર બાળ લગ્ન પ્રતિબંધક અધિકારી સહ જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી તરીકે મારી ફરજ નિભાવું છું. સમાજ સુરક્ષા કચેરીની અંદર દિવ્યાંગો માટે વિવિધ પ્રકારની યોજનાઓ ગુજરાત સરકાર દ્વારા કાર્યરત છે, જેમાં એક યોજના છે દિવ્યાંગ ઓળખ કાર્ડ સહ બસ પાસ યોજના. આ યોજનાની ટૂંકી વાત કરું તો આની અંદર 40% કે તેથી વધુ દિવ્યાંગતા ધરાવતા 21 પ્રકારની કોઈ પણ દિવ્યાંગતા ધરાવતા વ્યક્તિ છે એ અરજી કરે તો તેમને સરકારશ્રીના નોર્મ્સ અને નીતિ નિયમ મુજબ છે એ બસ પાસ મળવાપાત્ર હોય છે. આ યોજનાની અંદર વ્યક્તિ છે એ ગુજરાત સરકારની કોઈ પણ બસની અંદર, એસટી બસની અંદર એ મફતમાં મુસાફરી કરી શકે છે. અને જો તેની દિવ્યાંગતા વધારે પ્રમાણમાં હોય અને સાથે કેરટેકરની પણ જરૂર હોય તો દિવ્યાંગતાના પ્રકાર અને ટકાવારીને ધ્યાનમાં રાખી સરકાર છે એ તેની સાથે જનાર વ્યક્તિને અડધી ટિકિટ અને અમુક કિસ્સાની અંદર પૂરેપૂરી ટિકિટ પણ બાદ આપતી હોય છે. હાલ બોટાદ જિલ્લાની અંદર ટોટલ 4608 દિવ્યાંગ લાભાર્થીઓ છે, એના બસ પાસ નીકળેલા છે અને તેઓ ગુજરાત સરકારની આ યોજનાનો લાભ લઈ રહ્યા છે. હું જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી તરીકે સમગ્ર દિવ્યાંગોને નમ્ર અપીલ કરું છું અને વિનંતી કરું છું કે તેઓ જો આ યોજનાનો લાભ લેવામાં બાકી રહી ગયેલ હોય તો મહેરબાની કરીને અમારી કચેરીનો સંપર્ક કરી અને આ યોજનાનો લાભ લે તેવી મારી નમ્ર વિનંતી છે. નમસ્તે, અસ્તુ, જય હિન્દ, જય ભારત.
સરસ્વતી.